એપ્રિલના પ્રારંભે જ સૂર્યદેવ જાણે કોપાયમાન થયા હોય તેમ કચ્છમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે. સિઝનના પ્રારંભે કચ્છ હીટ વેવની ઝપેટમાં આવી ગયું હોય અને દેશનો સર્વાધિક તાપ કચ્છમાં નોંધાઈ રહ્યો છે, ત્યારે ભચાઉના ચિરઈ ગામ નજીક આવેલી આકાશ વિનિયર્સ નામની લાકડાની કંપનીમાં આગનો બનાવ સામે આવ્યો હતો, જેના પગલે ભચાઉ તેમજ ગાંધીધામ પાલિકાના ફાયર ફાઇટર ઉપરાંત ખાનગી કંપનીઓના ફાયર ફાઇટર આગ બુઝાવવા માટે આખી રાત દોડ્યા હતા. અંદાજે નવ કલાક સુધી ફાયર ફાઇટરો દ્વારા સતત પાણીનો મારો ચલાવાયો હતો. આગના પગલે કરોડો રૂપિયાની નુકસાનીનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આગને પગલે સ્થાનિક ભય ફેલાયો હતો. આગ લાગવા પાછળનું કારણ સામે આવ્યું નથી. ઉપરા ઉપરી જિલ્લામાં આગ લાગવાની વધી રહેલી ઘટનાઓ ચિંતાજનક છે. ઉલ્લેખનીય છે કે કચ્છમાં ઉદ્યોગોની સંખ્યા વધારે છે અને અવારનવાર આગ લાગવાની ઘટના બને છે, પરંતુ જોઈએ તેટલી ફાયર સુવિધા નથી. ગાંધીધામ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર છે, પરંતુ તે કામ આવતું નથી. સીએસઆર અંતર્ગત કંપનીઓ પાસેથી ફંડ મેળવી તાલુકા મથક અને મહત્વના ગામોને ફાયર ફાઇટર અપાય તો ઇમરજન્સીની પરિસ્થિતિમાં ઉપયોગમાં આવી શકે તેમ છે.